પ્રજ્ઞાનમ બ્રહ્મ, તો પ્રજ્ઞા રૂપે વિલસી રહ્યો એ તું પોતે જ છે. છતાં પણ એને એતબાર નથી આવતો, કેમ કે જ્યાં સુધી પોતાને પોતાના સ્વરૂપનું અનુસંધાન બોધ ના થાય ત્યાં સુધી બીજાનું કેવું એને મનાતું નથી. એટલે સંતોએ આપણાને નજીકમાં બેહાડી અને એમ કીધું કે ભાઈ તન મન અને ધન ગુરુ શરણે અર્પણ કરો. તો ખાલી વાત નથી, આપણે એમ થાય ગુરુ શરણે ગયા અને ગુરુએ કીધું કે તન મન ધન આપી દો, હા બાપુ તન મન ધન તમને આપ્યું, ખાલી વાત નથી. બહુ ગહેરો વિષય છે, એને સમજવાની જરૂર છે તમારે મારે આપણે બધાને. કેમ કે ખાલી વાતથી આપણે માની લીધું, કહી દીધું કે મેં તન મન ધન ગુરુ શરણે અર્પણ કરી દીધું. ગુરુએ શું આપ્યું પાછું? તો ગુરુએ મન કર્મ ને વચન આપ્યું. પણ તન કેતા આ પાંચ તત્વનું ભૌતિક શરીર સદગુરુ શરણે સમર્પિત કર્યું છે. મન કેતા જે વિચારવાની શક્તિ છે એ ગુરુ શરણે સમર્પિત કરી દીધું. અને ધન આ ભૌતિક જે પદાર્થો છે, જ્યાં જેની આસક્તિ છે એ સદગુરુ શરણે અર્પણ કર્યું. જ્યારે જનક રાજાને આવો અષ્ટાવક્ર એ બોધ આપ્યો તો એક વર્ષ સુધી પૂર્ણ બોધ નતો થયો. એટલે ગંગા સતીએ વાણીમાં લખ્યું કે આદિ રે અનાદિમાં છે વચન પરિપૂર્ણ, પાનબાઈ વચનથી વધે નહીં બીજું કાંઈ. વચન જાણ્યું એના હૃદયની અંદર શુદ્ધ પ્રેમ ઉપજે અને સુરતા એની નિર્ગુણમાં સમાય. પગલું ભરે વચનને સંભાળે થઈ રહે સદગુરુ શરણનો દાસ. કર્મ ને કાંડ પછી એને નડે નહીં પાનબાઈ, જેને આવી ગયો હોય વચનનો વિશ્વાસ. જનક રે રાજા વચન ભૂલી ગયા તા અને પેગડે ધૈરો તો એને પાવ. એક વર્ષ સુધી રહ્યું તું અંધારું અને પછી જાગ્યો એને વચનનો ભાવ. તો એને જે બોધ ઉપદેશ જ્ઞાન મળ્યું તું એ જ્ઞાનની અંદર સંપૂર્ણ ધ્યાન નતું થયું, એટલે એને અંધારું રહ્યું જ્ઞાન લીધા છતાંય. એટલે બહુ મંથન કરતા, મનોમંથન કરતા, ચિંતન કરતા, આત્મ સ્વરૂપનું અનુસંધાન કરતા બોધ થયો, અનુભવ થયો, એટલે હાલતા થઈ ગયા સર્વ છોડી. એક વખત એવો મનની વિચાર આવ્યો કે ગુરુને મળતો જાઉં, પછી આ બધું છોડીને જાઓ. એટલે ગુરુજી પાસે ગયા, પ્રણામ કર્યા, દંડવત. કીધું ગુરુજી તમે જે મને સમજાવ્યું, જે ઉપદેશ કર્યો એ મને સમજાઈ ગયો, અને હું આ બધું છોડીને જાઉં છું. તો કે ભાઈ ઉભો રહે. તો હું બાપુ તે ગુરુ શરણે હું અર્પણ કર્યું? તો કે તન અહીંયા મૂકતો જા મારી પાસે. બીજું તો કે મન ઈ અહીંયા મૂકતો જા. ત્રીજું તો કે ધન. ઘોડા ઉપર બેઠો એ ધનમાં આવે તો કે હા, એ તન મન અને ધન તું અહીંયા મૂકતો જા મારી પાસે, અને પછી તારે જ્યાં જવું હોય ત્યાં તું મૂકતો. એટલે જનક રાજા પેગડે પગ અને જ્ઞાન થઈ ગયું કે ઓહો પ્રભુ, હું તો મુક્ત જ છું. અત્યાર સુધી મને એવું લાગતું હતું કે મેં આ બધું પકડી રાખ્યું છે, અને હવે તમે જ્યારે મને એવું કીધું કે તે તન છે એ અહીંયા મૂકી દે મારી પાસે, મન છે એ અહીંયા મૂકી દે મારી પાસે, અને ધન છે એ અહીંયા મૂકી દે અને પછી તું જા, તો એને બોધ થઈ ગયો, અનુભવ થઈ ગયો કે ખરેખર તો આમાં કઈ પકડાય એવું નથી અને કઈ છોડાય એવું નથી, કઈ પકડાય એવું નથી અને કઈ છોડાય એવું નથી. માત્ર અજ્ઞાનને વશ થઈ અને એવું માન્યું છે કે મારું છે. તો આપણે બહુ ગહેરાઈની અંદર જાય તો આત્મા છે એ અજન્મા છે. આત્મા જન્મતો નથી, મરતો નથી, આવતો નથી, જાતો નથી, ખાતો નથી, પીતો નથી, કોઈ વ્યવહારો કરતો નથી. તો આ જન્મ અને મરણનું બંધન છે કોને? કૃષ્ણ ભગવાને ગીતાજીની અંદર એવું કીધું કે હે અર્જુન, આત્મા છે એ જન્મતો નથી, મરતો, એને ના અગ્નિ બાળી શકે, ના વરસાદ એને ભીંજવી શકે, ના તરવરથી એને કાપી શકાય. આવો નિર્લેપ છે આત્મા. તો હવે જન્મ અને મરણનું બંધન છે કે નહીં? એટલે આપણે સ્થૂળ દેહને જાણીએ છીએ કે આ સ્થૂળ દેહ છે, એટલે સ્થૂળની પાછળ છુપાયેલો એક સૂક્ષ્મ દેહ છે, જેનું સંતોએ અનુસંધાન કર્યું, એનું જ્ઞાન આપ્યું આપણે કે સ્થૂળ દેહ તો આપણે જાણીએ કે આ બધા દેખાય એ બધા સ્થૂળ દેહ છે, પણ સૂક્ષ્મ દેહ એટલે કામનાઓનું દેહ, આસક્તિઓનો દેહ, જેને વિજ્ઞાનની ભાષામાં ઇલેક્ટ્રિક બોડી કહેવામાં આવે.
આ બે આ બે
વિજ્ઞાને એવું સાબિત કર્યું કે આમાંથી એક એવું આ જ શરીર જેવું બીજું એક ઇલેક્ટ્રિક શરીર નીકળી જાય છે.
આ ઉપર ચડીને જો વિડીયો ઉતરે છે.
એના કેમેરામાં એને કેદ કર્યું
અહીંયા બેહું તો અહીંયા બેસી તો એમ ચાલુ રાખો.
કે આ એક માણસને કાચની પેટીમાં રાખ્યો કે આમાંથી નીકળે છે હું એ જોવું છે અમારે. એટલે એને જોયું ને તો આ શરીર જેવું જ એક ઇલેક્ટ્રિક બોડી નીકળી, જેને સૂક્ષ્મ દેહ કહેવાય. પછી માણસ જ ઉપર પ્રયોગ કર્યો એમ નહીં, એને બધા પશુ પક્ષીઓને રાખી અને ઇલેક્ટ્રિક શોક આપી અને જોયું તો ઉંદરને શોક આપી અને ઉંદરડા જેવું સૂક્ષ્મ શરીર નીકળ્યું. પછી બીજા ઘણા બધા ઉપર પ્રયોગ કરી અને એને સાબિત કર્યું કે સ્થૂળ દેહની પાછળ એક છુપાયેલું છે સૂક્ષ્મ દેહ, અને સૂક્ષ્મ દેહ એટલે વાસનિક દેહ, કામના વાળું, અને એને જન્મ મરણનું બંધન છે. આત્મા તો એનો સાક્ષી, એનો નિર્લેપ છે. જેમ વિદ્યુતનો પ્રવાહ છે ને એ આ સાધન નથી, પણ એમાં મળે છે એટલે એ ફરે છે.